તઈ પારે ફૂંકારા.
એ, અંકલ મુંબઈ. હું એક બોલી લે. ફૂંક માર.
ફૂંકો બેટા.
Happy birthday to you. એ, હાલો, અડધું થઈ ગયું, અડધું થઈ ગયું, હાલો, અડધું થઈ ગયું.
એ આમ જો.
ના, ચપ્પુ મને આલે બે.
સરી ઓમ.
અરે, અડધું થઈ ગયું?
કેમેરા બસ નહીં પકડ.
લાય, હું ખવડાવું.
હું ખવડાવું.
હા, તું કાપ.
સૈયા, તું કાપ, તું કાપ.
લે, કાપા પાસે હું ખા.
એ કાપા દે તમે.
ઓમ જોઈ લે, ઓમ. ઓમ.
લે, ખવડાવી દે, બધો ખવડાવી દે, ખવડાવી દે.
ક્યાંથી બેટો હું ખવડાવું? એ હાલા, તું ખાઈ ગયા. એ. પેલો સડ્ડો લેજે, સડ્ડો લેજે.
આ હું નહીં ખાય. આરામ કાપી ના દે, નહીં ખાય રે.
એમ કરાવું ને. લે બેટો.
ખાય નહીં, નહીં ખાય એમ.
લે બેટું, તું બેટું કઈ જતા બેટું.
એ તમે ઉભા રહો આટલા બધા.
હવે ખબર.
લે બેટા, આ કાપી નાખ. લે, તને આલુ તું લઈને જતો રહે, તને આલુ.
બેસા, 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 બેસા. મોટો શૂટિંગ કર.
તું કાપ બધો, કાપીને આલુ બધો.
કાચો બોલો પૈચો આઈ ગયો.
બસ મેકી દે, બસ મેકી દે, લે લે, લઈને જતી તું લઈ લે, બધો ના
આ સ્વરાની મમ્મી. અરે, સ્વરાની
ફોટોગ્રાફર તો બહાર. પેલો આયો તો ફોટોગ્રાફર બહાર.
પેલો રિઝલ્ટ તો ઈ કણ જ આવે છે. એટલે ભાઈ વાળો ફોન.
પેલો ફોટોગ્રાફર પેલા વાય
કાપી બધો નાખતા ના ફા બેટા, કાપતા કટકા કરતા તને ના ફાવે, લે.
બસ.
હા, લઈ લે, બસ લે, આમાં આ કાપી ના દે બધાને, હેડ.
અલે નહીં.
કટકા કરી દેજે ભાઈ થાળી અમાથી.
એ આ બંડીવાળો લેતા એ.
શું રે બે? આ કેક આલ દે, બસ હું ગોળીઓ આલે લે.
ગોળીઓ પસાલો.
ભાઈ પિંડો.
આવજે.
એમાં કટકા કરીને આલ દે એટલે.
<laughs>
લઈ લે.
ખાઈ જા. લે, એ ખાવ છે?
આ કટકા કરો તું લેના છે ને એટલા બધા નાલ દી.
તારા બગડ્યા કરી દે.
વેલા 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 આગળ લે કે જલ્દી.
અલે હવે હાથ
લાય ભાઈ.
બીજી માં કોઈ હતા?
Happy birthday to you.
અલે કાપો.
આકા ના મારે.
એ ભાભી આ કાપી હા, એટલે કાપે છે ને, કાપવાની કાપે.
નાખજો, હું કાપી નાખું.
આ ચોકલેટ આવે એટલે લ્યો.
એ લીધી ભાઈ તું લીધી. બે ભરી છે ભાઈ.
હા, કાકલે ભાઈ, વેચવાની છે.
ખાઈ તારે
યમ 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 ટેસ્ટી હે.
ઓ જો દેખ દેખ.
અમને ખાઈ વધારે, ખાઈ વધારે, નકર પછી ઉભો થઈ જાય. લે, હેડો,
એ જેને દુખાતું હોય તો ખાતો જ નહીં.
કોઈ આયા નહીં.
ચપ્પુ મોટી છે રે.
મમ્મી જમા કરા. ઓ ભાઈ, ઓ ભાઈ, બિયા લે.
લે, ફોટો પાડ.
એ
એ ગાડી બે તો ઉતાર દે. ચાલે, ઝપટે મોકશે નહીં બધા.
બાકી આરતી પણ થાય છે બરાબર ધૂળેટી રમે છો.
અસલ અસલ કોઈ બાકી ના રહી જાય. હા, અને આ ફોન ફેજ ફોન ફોનમાં જોઉં છું. શું કાઢી રહ્યા છે?
ખબર તો
ડમી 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 ડમી.
અલે આ સારું તો.
હા, એ તો કેક ખાવા
પૈસા લો કે બધા મને પૈસા લો એમ કે પૈસા લો.
લે બેટા, લે ભૂપી, લે લે. લે લે.
આગળ. એ આ ફાસ્ટ કરી નાખજો વિડીયો, ફાસ્ટ કરી નાખજો. આ વિડીયો ફાસ્ટ કરી ઇન્સ્ટાગ્રામ મેલ દેજો.
અરે
આ વિડીયો એડિટિંગ કેવું તમારે જોરદાર થતો.
ઉતારે હાલ ઉતારે ઉતારે.
સ્માઈલ હો જાય એક બાર. ક્યાં બેકાઈ ગયું છે?
ખાવા કાઢી તારે.
સકામ માતા નથી મોઢામાં. હા હા હા, જોઈ લો.
એ બે ચાર ફોટો પાડો.
હા હા, ચલો.
એ એ બેસા
પતિ આવો.
ચાલ ચાલ, ચડીએ ચડીએ ચડીએ.
લે તું ખાઈ તું. તું નહીં ખબરાય કે?
લે છોરા ખવડાવ. લે બેટી.
ચીઝ. ચીઝ.
એ.
હા.
એ બધા કેક ના ખાતી.
એ વતન, હે વતન, જાને જા જાને મન એ સમા.
સાટી જવાનો હોય. ગોડો.
ભાઈ.
એ ખોખરો આલે લે, હલા ખોખરો આલે, સાટ સાટ કા ખોખરો.
આ નહીં ખાધી અલે.
પણ એ લેવા દે. એ ખાધી કા ભાઈ ગવાઈ.
આ કેટલી ખાઈ જઈ છે તોય હજી ડહુ ડહુ કરે છે, તોય કે મારે ખાવી છે.
જો
ખાઈ જઈ પાછી.
એ બુનિયા, તને વધારે પેલે છે પેલા ખરે ને.
ડબલ
એ આ લે.
અરે આ જુઓ શું ખાસ ટક.
એ શરમ કરો, શરમ કરો.
નહીં તો આ કાઢ.
હા, ના લુખાય.
તું બીજી વખત શું કરાવે?
એ વાત તો લઈ.
જા ખાલી.
બાપડી.
ખાઈ જા.
ઓહો.
હાથમાં તો મારતી નહીં તોય હજી તો કે ખાવી છે મારે.
Happy Holi.
Happy Holi.
વધારે ના ખાય મોદી પડે.
આ હું કા હોય ચાલુ કર્યું?
ઓય લાવું.
પોણી લા.
પેલી મોકલી દે, રવા તો દેવાય તો.
इस तरफ, इस तरफ, इस तरफ,
હા, હેપી હોલી.
અરે આજે લેવા
इस तरफ, इस तरफ बेटी.
હા.
એ ના પાડી હોય તો.
ए बड़ी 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 आ साइड, बड़ी आ साइड.
આ સોળીનો બર્થડે છે, તું અમુક કાઢ.
હેપી હોલી. ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
આજે કોઈ ધૂળેટી થાય.
આ લોકો કેક નથી ખાઈ રહ્યા, કેક નો બગાડ કરે છે.
ચોપડો લે, ચોપડો.
ચોપડો લે, ચોપડો લે.
આ પબ્લિક જુઓ,
હાય.
કરી દે દારો મે.
આ એક બીજી પબ્લિક લુખી રહી છે.
એ તમે ફોટા મોકલજો હા.
આ શેમ લુખું છે પાછું?
આ ફોટા નહીં, આ તો વિડીયો ઉતરે છે. આ લાઈવ ચાલુ છે.
આ જુઓ, ધૂળેટી પતી ગઈ છે તોય હજી જપ નથી થતી.
આ તો અડધી રાતે અરે લુખાઈ ગયું બધું.
અને આ રહી ગયા છે સાહેબ, જુઓ કેવો દાંત કાઢે છે પાછા.
એ એ પટપટ પટપટ.
આ જુઓ, અમને સરકાર માતા નથી મોટામાં. આ આમનો ફોટો તો કાલે તમે જોયો જ હશે.
ના, એ બે નહીં ગઈ મેં તાનું. રાતે તો કાલ ફોટો મોકલ્યો, બધા મને ફોન કરી કે
મેચ ગઈ લી હવે તો. મેચ ગઈ. મેચ ગઈ.
દાંત માતા નથી દાંત. આ કાળી છે, કેક ખાય છે. આહા, ધૂળેટી. આહા. આ ચડ્ડા વાળા ભાઈ જુઓ, ચડ્ડા બજારમાં પહેરવાની વસ્તુ નથી. અને આને સરકાર માતા. આ જુઓ, શાળામાં આવ્યા છે અદબ પાડીને.
હા, તો લે નરેશ કાલ હું કહેતો હતો કે પત્તા લો.
આ લ્યો. અને આ કેટલી ખાઈ ગઈ ખદરો ચોકલેટ. અને હજી તો જુઓ, આ ચોકલેટ વેચે રહી છે બે બે વખત. જેના છોકરાને ચોકલેટ ખાવાના ભાગમાં આવતી નથી ને આ ચોકલેટ ખાઈ ગયો. આ ચોકલેટ ચોર છે, આ બીજો ચોકલેટ ચોર, અરે આ ત્રીજો. આ જો, આ બુઢાવા ખાઈ ગયો. લ્યો મારા તરફથી, મારા ભાગની. આ આમ જો. હા હા, આમ જુઓ થોડું એક અડધા ચહેરા તો દિખાવ. આજે ચાલુ ગઈ થઈ ગઈ છે વાસી ધૂળેટી. વાસી વાસી ધૂળેટી. આ જલ્દી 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 ચાલુ થઈ ગઈ છે. ખેતરમાં ખેતરમાં ધૂળેટી. આ ભાગમ ભાગ થઈ રહ્યું છે. ચંપલ શોધાઈ રહ્યા છે, ચંપલ જડતા નથી. આ જુઓ મોટું લાય. અરે બર્થડે ગર્લ કાળી થઈ ગઈ.
લાવ, એકાઉન્ટ માં આપણ લાવ.
બર્થડે ગર્લ એંગ્રી થઈ ગઈ છે.
એ
આ પૈસા મળી ગયા છે આજે. કેક ના કદી ડબલ પૈસા આવી ગયા છે. આ જલ્દી જલ્દી, આ ચડ્ડાવાળા ભાઈ ની હાલત જુઓ તમે.
અહીં મેચ ગઈ નાખી.
આહા. રવિન્દ્ર જાડેજા બની ગયા છે સિંહણ મર્દનું ફાડ્યું.
પૈસા લાવો ભાઈ.
આ આજે બધા ધૂળેટીના કેવા ભાગી રહ્યા છે, વાસી ધૂળેટી. હા, આ કેવા સકા કાઢે છે. અરે જલ્દીથી આ વિડીયો બાકી રહી ગયો હતો. કારું કારું.
ખેલા રાય.
અરે તારી.
નાખી ના દેવાય.
ચલો હવે આપણે રમીએ. ચાલ ચાલો, આ ભાઈ કેવું કરી રહ્યા છે જુઓ, શું જોઈ રહ્યા છે ફોનમાં. તો આપણે અમને પણ હોળી રમાડીશું. હા જુઓ, વાસી ધૂળેટી.
મુનાભાઈ જો ખાલી કરી નાખ્યું છે.
વાસી ધૂળેટી કેવી લાગી સાહેબ તમને? હવે હું પણ ભાગીશ. વાસી વાસી ધૂળેટી. હવે સાહેબ મને મારવા શોધી રહ્યા છે. આમને ગામમાં ભૂંડ જોવા નથી મળતા, એટલે કે મારે ખેતરમાં ભૂંડ જોવા છે.
મેચ તો જતી રહે.
તમે પણ આવી જાવ સાથમાં મોઢું તો આ પહેલી હોળી.
પણ હું તો રેતી ના છે.
કશો વાંધો નહીં, કાલે જ વાળ કપાઈ આવું છું, રવિવાર છે.
દાઢી બધું એક છે.
આ કેવા હસે છે? હા, બંનેની જોડી કેવી લાગે છે મસ્ત.
અરે હાબુ હાબુ લાવે.
અને આ સાહેબને જોઈ લો, આ તો ખાલી 3 જ લીટા છે.
એ પેલા તમને કેટલું ઉતારે યાર.
આ ફોનનું સ્ટોરેજ અનલિમિટેડ છે, એટલે કે 256 જીબી છે, એટલે ચાલે. આ વિડીયો કાલે યુટ્યુબમાં તમને જોવા મળશે. ગુજ્જુ વિલેજ બોય સબસ્ક્રાઇબ કરો.
લે ટપ લે, હું જોઈ કાઢ રૂમાલ.
આ વિડીયો ખાલી ઓનલી લીક પરથી જ જોઈ શકાશે, બીજું કોઈ નહીં જોઈ શકે, તેથી મને માફ કરજો.
પેલી અડધાની ને તમે ઘોડ.
આ જુઓ કેવું છે, કેવું જોઈ રહ્યું છે. આ ડિટર્જન્ટ સાબુથી મોઢું ધોવાઈ રહ્યું છે. લોકો રોજ ફેસ વોશ લગાવે છે, 500 500 રૂપિયાનું ફેસ વોશ ફેલ, 5 રૂપિયાનો ડિટર્જન્ટ સાબુ. આ જુઓ બીજા, આ ત્રીજા. હા, કેવા સગા નીકળે છે. ચલો હવે બાય બાય એન્ડિંગ.
પેલા ભાટો છે એવું કરે ખબર ઘરે બધા ઓમાં એટલે ઓમાં, બધા ઓમાં એટલે ઓમ.
આ ચડ્ડાવાળા ભાઈ, તમારે શું કહેવું છે? કાંઈ કહેવું છે? આ કેમેરામેનને પણ ના છોડ્યો, પણ આ તો ચાલે, માટી છે એટલે કાંઈ વાંધો નહીં.
ફોન લાવજો તમે, અમે હેડજો.
હવે મારું મોઢું જોઈ લો. ના, એ તો એટલું જ હોય, વધારે ના હોય. Camera ending.